મહેશભાઈ, આજે આવેદનપત્ર આપ્યું છે, શા માટે આવેદનપત્ર આપવું પડ્યું છે? આપની માંગ શું છે?
ભારત રત્ન ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકર કે જેમણે વિદેશી ગુલામીમાંથી આપણે મુક્ત થયા ત્યારબાદ દેશના લોકોને દેશના શાસકોની ગુલામી ન કરવી પડે એ માટે થઈ અને દેશના લોકોને બંધારણીય અધિકાર અને બંધારણથી સુરક્ષા આપી છે. અને એ સુરક્ષા હેઠળ જ આજે જ્યારે દેશના ગૃહમંત્રી એ ગૃહમંત્રીનો જે હોદ્દો ભોગવી રહ્યા છે એ પણ બાબા સાહેબના સંવિધાનની જ ભેટ છે. ત્યારે અને એ સાથે જ અનામત દ્વારા દેશના લોકોને ગરીબો, વંચિતો, શોષિતો, ઓબીસી અને મહિલાઓને અનામત દ્વારા જે લાભ મળ્યો છે અને મળી રહ્યો છે, આ મહામાનવ વિરુદ્ધમાં તાજેતરમાં દેશના ગૃહમંત્રી દ્વારા રાજ્યસભામાં જે અપમાનજનક ટિપ્પણી કરવામાં આવી છે, ત્યારે સૌથી દુઃખદ વાત એ છે કે બંધારણના ઘડવૈયાનું અપમાન એ લોકશાહીના મંદિર સમાન સંસદમાં જ કરવામાં આવ્યું છે. તો આજ રોજ અમે આમ આદમી પાર્ટી દ્વારા ગીર સોમનાથ અને કોડીનારની ટીમ દ્વારા અમે કોડીનાર પોલીસ સ્ટેશનમાં પીઆઈ સાહેબને લેખિત ફરિયાદ આપી છે કે દેશના ગૃહમંત્રીની વિરુદ્ધમાં એટ્રોસિટી એક્ટ મુજબ ફરિયાદ નોંધી ત્વરિત અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે. આ સાથે જ દેશના ગૃહમંત્રી પર સાંભળી લઈ આંબેડકર, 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 આ ફેશન નથી, આ દેશના લોકોનો પ્રેમ છે, એની જીત છે. જય હિન્દ, જય સંવિધાન, જય ભીમ, જય મા ભવાની, જય મા ભારતી.
મહેશભાઈ, તમારી ફરિયાદ નહીં લે કોડીનાર પોલીસ સ્ટેશનમાં આગળના દિવસોમાં કંઈ કાર્યક્રમ ખરો?
અમે ગઈકાલે ને આજે આમ આદમી પાર્ટી દ્વારા દરેક જિલ્લાઓમાં એસપી સાહેબને અને પોલીસ કમિશનરને આ 2 દિવસના કાર્યક્રમ દરમિયાન ફરિયાદો આપી છે દરેક જિલ્લા લેવલે. અહીંયા અમે કોડીનાર આપી છે. આવનારા દિવસોમાં આમાં કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો અમે પાર્ટી દ્વારા જે કોઈ પણ નિર્દેશ મળશે એ મુજબ ગાંધી ચિંધ્યા માર્ગે અને કાયદાકીય લડત પણ લડીશું.